તો આ હેલ્ધી નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાની છે એક વાટકી જેટલી સોજી. જેટલી આપણે સોજી લીધી એટલો જ આપણે બેસન એડ કરવાનો છે. સોજી અને બેસનનું પ્રમાણ આપણે એકદમ સરખું રાખીશું. ત્યાર પછી આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈએ. જો તમારે તીખું ખાવું હોય તો તમે લાલ મરચાં કે લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હું અહીં ફક્ત હળદર ઉમેરી રહી છું, બાળકો માટે બનાવવાના છે તો તીખાસ માટે હું અહીં કંઈ જ એડ નથી કરી રહી. ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું ડુંગળી અને કેપ્સિકમ. બંનેને એકદમ ઝીણા એવા સમારી લીધા છે. ડુંગળી અને કેપ્સિકમનું પ્રમાણ તમે તમારી ઈચ્છા મુજબ વધારે કે ઓછું રાખી શકો છો. હવે આપણે સરસ ફ્લેવર આવે એટલા માટે ધાણા નાખીશું. તો એકદમ બારીક સમારેલા ધાણા એડ કરી દીધા. હવે આપણે અહીં ઉપયોગ કરવાનો છે છાશનો. તો છાશ એડ કરીશું આપણે 1 કપ જેટલી છાશ સૌથી પહેલાં આપણે એડ કરી દઈએ અને ધીરે ધીરે ચમચીની મદદથી મિક્સ કરતા જઈશું. એક સાથે આપણે બધી જ છાશ નથી ઉમેરી દેવાની. આ નાસ્તો બનાવવા માટે આપણે 3થી 4 કપ જેટલી છાશનો ઉપયોગ કરવાનો રહેશે. તો સરસ રીતે આપણે આ રીતે થોડી થોડી છાશ ઉમેરી અને ખીરા જેવું બનાવી લેવાનું છે. તો આ ખીરું બનાવવા માટે ઓલમોસ્ટ મને 3.5થી 4 કપ જેટલી છાશનો ઉપયોગ કર્યો છે, એટલી છાશની જરૂર પડી છે. હવે અહીં પ્લસ પોઈન્ટ તો એ છે કે આપણે ઈનો કે સોડા કે એવું કંઈ જ નથી ઉમેરી રહ્યા. આપણું ખીરું તૈયાર થઈ ગયું. 10 મિનિટનું રેસ્ટ આપી દેવાનું છે. 10 મિનિટના રેસ્ટ પછી તમે જોઈ શકશો કે સોજી જે છે એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે અને ચણાનો લોટ એટલે કે બેસન જે છે એ પણ પાણીને ઓબ્ઝર્વ કરી ગયું છે. તો હવે આપણે થોડી વધારે છાશ ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. છાશમાં પ્રોબાયોટિક્સ હોય છે. આ રીતે છાશનો ઉપયોગ કરવાથી નાસ્તો વધારે ટેસ્ટી બને છે. તમે ઈચ્છો તો દહીં પણ નાખી શકો અને દહીં સાથે પાણી પણ એડ કરી શકાય છે. તો હવે આપણે એક નોનસ્ટિક પેન ગરમ કરી છે, તેમાં આપણે તેલવાળું બ્રશ ફેરવી અને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. એકદમ ઓછા તેલમાં બને છે આ નાસ્તો. અને જે ખીરું આપણે બનાવીને રાખ્યું છે તેને આપણે સરસ રીતે આમાં પાથરી દેવાનું છે. આ રીતે ચમચાની મદદથી ચીલું સરસ રીતે પાથરી દઈશું આપણે. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ છે, એકદમ ધીમી નથી અને એકદમ હાઈ નથી, એવી રીતે આપણે ગેસની ફ્લેમ રાખવાની, ઢાંકી અને 3થી 4 મિનિટ માટે થવા દેવાનું છે. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકશો કે ઉપરની સપાટી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને આ જે ચીલું અથવા પુડલા છે એ તવાથી એકદમ અલગ થઈ ગયા છે, જેથી તમે આસાનીથી એકદમ સરળતાથી ફેરવી લઈ શકશો. ઉપર હવે આપણે ઘીની મદદથી સરસ રીતે બ્રશ કરી લઈએ. તમે ઈચ્છો તો તેલ અથવા માખણનો પણ ઉપયોગ કરી શકો છો. બંને સાઈડ ફેરવતા જઈ હલકા હલકા હાથે આપણે દબાણ આવતા દઈશું અને આપણો નાસ્તો એકદમ બનીને તૈયાર છે. તો આ નાસ્તો એકદમ ઝડપથી બને છે અને હેલ્ધી પણ બહુ જ છે. હમણાં વેકેશન છે, બાળકો ઘરે છે, રોજ કંઈક ને કંઈક નવું અથવા તો ચટપટું ખાવાનું મન થતું હોય ત્યારે આ હેલ્ધી ચીલા તમે બનાવીને આપી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ ચીલા કે પુડલા બનાવીને રેડી કરી લેવાના છે. બાળકો તો શું, મોટેરાઓને પણ ખૂબ જ ભાવવાના છે. સવારના નાસ્તામાં તો મારે ત્યાં અઠવાડિયામાં 2થી 3 વખત આ ચીલા બને જ છે. તો આ વિડીયો તમને પણ પસંદ આવ્યો હશે અને જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો આ જ રીતે આપણે બધાય ચીલાને બનાવીને રેડી કરી લેવાના છે. સવારે ચા સાથે આ ચીલાને ખાવાની મજા જ કંઈક અલગ છે. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી બતાવજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હેલ્ધી ખાઓ અને હેલ્ધી રહો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.